લે રાજા સિકોતર વાળા આયા.
હગો શીખવાડા દગો ચેવો આવે, જીગુબા કોઈ ના કરાવે એવું રૂપિયો કરાવ. ઘણા સંબંધ તૂટીએ જાય અને ઘણા સંબંધ ના માટે બનીએ જાય. વાહણા કતકપુરના કોધીનાગરના મેમણ હોંભળો, પણ જીને બધું જતું કરીને જીગુબા તમારા જેમ આવી દીવાવારીના વિશ્વાએ બેહી જ્યા હોય, ભેખ પહેરી લીધો હોય અન કોઈ બુન દીકરી રવિવારે ગાદી ચાલુ હોય, મારી વંબલી વાળી ધૂણતી હોય ને રોતી રોતી આવ ખોરો પાથર કર માર ચાર ચાર દીકરીઓ છે, દીકરીઓ ઉપર ગાય વાર એવો ગોવાર જોવો છે. ડોક્ટર એવું કે છે દવાખાનો ફરીને થાકીને કંટાળીને તારા દેવડે અરર નોમ હોંભળીને તારા ટૌકે આવીશું અને અરર કહેશે કે બરાબર મારા ગરીબના ઝોલીમાં તું વેણ નાખી દે. અરર કે મારી ચાર કુવાસી ઉપર એક ગાયવાર એવો દીકરો યાલતી હોય તો તો કાકા અધૂરું ખવાય નહીં. અન ગાવા બેહીએ તો રાયમલ ભાઈ અધૂરું મેલાય નહીં. તે દાડો જીગુબા કુવાસી કર બરાબર કે ખોરો પાથર સરપન વર્તો કર તૈણે હોડો જમીન ઉપર પડન મારી જીગુબાની દાઢારી ધૂણીને બોલ કે ચપટી ભરું ન વેણની કલમ બન બરાબર. આ દાડો યાદ રાખવાનો, લખવું હોય તો લખી લેવાનું. તો દાડો આવો આવન તારા ઘેર રાજાના ઘેર રાજકુંવર હોય ઓ દીકરો ના રમતો હોય તો તો મારી કાળકા કે મારે ધૂણવું નકોમું પડો, મારી જીગુબાની મેલડી કે મારે બોલવું નકોમું પડો રો.